નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો મહારાજના દરબારમાં વહેલી સવારે આવે છે અને મહારાજના કક્ષમાં આવી અને મહારાજને ધમકી આપે છે કે 30 દિવસની અંદર હું તમને મારી નાખીશ અને તમને મારી અને આ રજવાડું તમારી પાસેથી પડાવી લઈશ, કારણ કે આ રજવાડું મારા મિત્રનું છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજે પોતાના સિપાહીઓ બોલાવ્યા, પરંતુ ભૂતિયો ત્યાંથી ચાલ્યો જાય છે. અને પછી વહેલી સવારે મહારાજે રામુને મુખ્ય દ્વાર ઉપરથી બોલાવ્યો અને પછી કહે છે કે રામુ, મેં તને બધા જ દ્વાર બંધ કરી નાખવાનું કહ્યું હતું, તો પછી ભૂતિયો આ પાછો મારા મહેલે કેમ આવ્યો? ત્યારે રામુ કહેવા લાગ્યો કે મહારાજ, ભૂતિયો મુખ્ય દ્વારે આવ્યો હતો, પરંતુ મેં તો તેને આ રજવાડામાં આવવા નથી દીધો. લાગે છે કે બીજા દ્વાર પરથી ભૂતિયો તમારી પાસે પહોંચ્યો હશે અને તે શું કહેતો હતો? ત્યારે મહારાજ કહે છે કે રામુ, ભૂતિયાએ મને એમ કહ્યું છે કે તમે પ્રેમથી મને આ સામ્રાજ્ય સોંપી અને અહીંયાથી પહેરેલા વસ્ત્ર સાથે નીકળી જાઓ, નહીતર 30 દિવસની અંદર હું તમને મારી નાખીશ અને પછી આ રજવાડું મારા મિત્ર માટે હું જીતી લઈશ. ત્યારે આટલી વાત સાંભળીને રામુ કહે છે કે તો મહારાજ, તમે એને જવા કેમ દીધો? ત્યારે મહારાજ કહે છે કે મેં પણ ભૂતિયાને ચેલેન્જ આપી છે કે 5 દિવસની અંદર તારું માથું કાપી અને મારા ચરણોમાં ના નાખી દઉં તો હું પણ મહારાજ નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને રામુ કહે છે કે મહારાજ, 5 દિવસ તો તમે વધારે કહ્યા છે, અરે જો 2 દિવસની અંદર જો ભૂતિયાનું મસ્તક કાપી અને તમારા ચરણોમાં લાવીને ના પછાડું તો મારું નામ રામુ નહીં. ત્યારે મહારાજ કહે છે કે તો જાઓ રામુ, અત્યારે જ તમે મુખ્ય દ્વાર સંભાળો અને હવે ભૂતિયો દેખાય તો એનું માથું કાપી અને મારી સમક્ષ લાવો. ત્યારે રામુ પોતાના જાબાજ સિપાહીઓની ટુકડી સાથે પાછો મુખ્ય દ્વાર તરફ ચાલી નીકળે છે અને પછી મહારાજ પોતાના ખાસ સેનાપતિને બોલાવે છે અને તેને બોલાવીને કહે છે કે સેનાપતિ, હવે મારી સુરક્ષા વ્યવસ્થા ખૂબ વધારી નાખો અને આ રજવાડાની વ્યવસ્થા પણ ખૂબ વધારે કરી નાખો, કારણ કે પેલો ભૂતિયો જે ધારે છે ને એ કરી બતાવે છે અને આ વખતે તો તેણે મને 30 દિવસમાં મારી નાખવાની ધમકી આપી છે, તો હવે આપણે ભૂતિયાનું કંઈક કરવું પડશે. અને મેં રામુને તો મોકલી દીધો છે ભૂતિયાને મારવા માટે, અને જો રામુ 2 દિવસમાં ભૂતિયાને મારી નાખે ને તો બધી મુસીબત ટળી જાય. ત્યારે સેનાપતિ હસવા લાગ્યો અને કહે છે કે મહારાજ, રામુ ક્યારે ભૂતિયાને નહીં મારે, કારણ કે રામુ ભૂતિયાને નાનો ભાઈ સમજે છે અને ભૂતિયો રામુને પોતાનો મોટો ભાઈ સમજે છે. હવે તમે જ કહો મહારાજ કે એક ભાઈ નાના ભાઈને કેમ મારે? ત્યારે મહારાજ કહે છે કે નાના સેનાપતિ, આવું ના હોય અને મને રામુ ઉપર પૂરો વિશ્વાસ છે, તે મારો ખૂબ જ વિશ્વાસુ પાત્ર સિપાહી છે અને તે ક્યારેય આવી રીતે મારી સાથે ગદ્દારી તો ના કરે. ત્યારે સેનાપતિ કહે છે કે તો મહારાજ, હું પણ વહેલી સવારે ઉઠી અને દરેક દ્વાર ઉપર જઈને આવ્યો છું અને કોઈએ પણ ભૂતિયાને આ રજવાડામાં અંદર આવવા નથી દીધો, તો પછી ભૂતિયો ક્યાંથી અંદર આવ્યો? એનો મતલબ એ છે કે મહારાજ, રામુ ભૂતિયાની સાથે મળેલો છે અને રામુ જ ભૂતિયાને આ રજવાડામાં આવવા માટે પરમિશન આપે છે, કારણ કે મુખ્ય દ્વાર ઉપર રામુ રહે છે અને ભૂતિયો મુખ્ય દ્વારેથી હંમેશા આપણા રજવાડામાં આવે છે. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજને ચિંતા થવા લાગી અને કહે છે કે હા સેનાપતિ, તમારી વાત સાચી છે અને કદાચ રામુ જો આપણી સાથે ગદ્દારી કરશે ને તો આ રજવાડું નહીં રહે અને હું પણ મોતને ઘાટ ઉતરી જઈશ. માટે સેનાપતિ, હવે આપણે શું કરીશું? ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, રામુ ગદ્દાર છે કે નહીં એની ખાતરી તમારે જાતે જ કરવી પડશે અને તમે કોઈ વેશ પલટો કરી અને સાધારણ માણસ બની અને રામુની પરીક્ષા લો અને જો કદાચ રામુ ગદ્દાર હશે તો તમારી સામું પકડાઈ જશે અને જો પકડાઈ જાય ને તો તેને પછી ખૂબ ભારે દંડ આપવાનો થાય. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે, હવે હું એ જ કરીશ. અને આમ આટલું કહી અને મહારાજ પોતાના મહેલમાં આવે છે અને પોતે એક ખેડૂતનો વેશ ધારણ કરે છે અને ખેડૂતનો વેશ ધારણ કરી અને પછી મહારાજ ચાલતા ચાલતા તેમના એક દ્વાર ઉપર જ્યાં સિપાહીઓ પહેરો ભરી રહ્યા હતા ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને મહારાજ કહેવા લાગ્યા કે હે સિપાહીઓ, મહારાજ હજી સુધી મહેલમાં છે, ત્યાં સુધી તમે મને આ દ્વારેથી બહાર જવા દો. અહીંયાથી થોડેક દૂર મારી વાડી છે અને મારી વાડીનો પાક ખરાબ થઈ રહ્યો છે, માટે મારે જવું પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે તમારો પાક ખરાબ થાય ને તો થવા દો, બાકી મહારાજનો આદેશ છે કે હવે આ રજવાડાનો કોઈ બહાર નહીં અને બહારનો કોઈ પણ વ્યક્તિ આ રજવાડામાં નહીં. અને તમને આ રાજ્યમાં પહેલાં તો ક્યારેય જોયા નથી, તમે કોઈ જાસૂસ તો નથી ને? ત્યારે આ ખેડૂત હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ભાઈ, હું ખેડૂત છું, મારું મોઢું તો જુઓ અને હું તમને કેવી રીતે કોઈ જાસૂસ લાગુ છું? ત્યારે મહારાજે ઘણી વિનંતી કરી, પરંતુ આ સિપાહીઓ એ દ્વાર ખોલતા નથી અને એમને બહાર નથી જવા દેતા. તેથી મહારાજ એમના ઉપર ખુશ થયા અને બીજા દ્વાર ઉપર જાય છે. ત્યાં પણ જઈ અને ઘણી આજીજી કરે છે, પરંતુ એ દ્વારના માણસો પણ મહારાજને બહાર નથી જવા દેતા.
ત્યારે મહારાજ કહે છે કે મારા સિપાહીઓ કેટલા વફાદાર છે, અને બીજી મુખ્ય વાત તો એ છે કે હું વેશ પલટો કરી અને એમની પાસે ખેડૂત બનીને આવ્યો છું, પરંતુ તેઓ પણ મને ઓળખવામાં થાપ ખાઈ ગયા અને તેઓ મને ઓળખી નથી શક્યા, માટે રામુ પણ મને નહીં ઓળખી શકે. અને હવે લાય હવે રામુનો વારો, અને રામુની પાસે જઈ અને હવે એની પરીક્ષા લઉં કે રામુ કેટલામાં છે. અને આમ પછી તો મહારાજ ખેડૂતના વેશમાં ચાલતા ચાલતા મુખ્ય દ્વાર ઉપર પહોંચે છે અને મુખ્ય દ્વાર ઉપર જઈ અને મહારાજ રામુની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે રામુ પણ કહે છે કે હે ભાઈ, કોણ છો તમે? અને આ રજવાડામાં મેં તમને પહેલી વાર જોયા છે અને તમે આટલા ઉદાસ કેમ છો? ત્યારે પેલો માણસ કહે છે કે ભાઈ, હું એક ખેડૂત છું અને અહીંયાથી થોડેક જ દૂર મારી જમીન છે અને મારી વાડીમાં સુંદર સરસ મજાનો પાક જામ્યો છે, માટે મારે મારી વાડીએ જવું છે, તો શું તમે મને મારી વાડીએ જવા દેશો ખરા? ત્યારે રામુ બે હાથ જોડીને કાકાની પાસે આવીને કહે છે કે હે કાકા, મને માફ કરી દેજો, મહારાજનો હુકમ છે કે બહારનો કોઈ અંદર ના આવે અને અંદરનો કોઈ બહાર ના જાય, માટે તમારી વાડીમાં ગમે એટલા ફળો લાગ્યા હોય પરંતુ મને માફ કરજો, હું તમને બહાર નહીં જવા દઉં. ત્યારે પેલો ખેડૂત ઘણી બધી આજીજી કરે છે અને કહે છે કે મહારાજને શું ખબર પડવાની છે, મને જવા દો, અને હું નહીં જાઉં ને તો મારા છોકરાઓ રખડી પડશે અને તેઓ ભૂખ્યા મરી જશે. ત્યારે રામુ કહે છે કે હું તમારી વાતને સમજુ છું કાકા, પરંતુ હું તમને નહીં જવા દઉં, અને કદાચ જો તમે બહાર જાઓ અને કદાચ તમે કોઈ જાસૂસ હોય અને જો આ સુંદરપુર તરફ તમે કોઈ ષડયંત્ર રચો ને તો પછી અમારા મહારાજની હાર થાય. અને હમણાં તમને ખબર ના હોય ને તો કહી દઉં છું કે ભૂતિયા નામના બાળકે મહારાજને ધમકી આપી છે કે 30 દિવસમાં તેઓ મહારાજને મારી નાખશે, માટે હવે તો તમે ગમે તેમ કરો ને તો પણ આવી પરિસ્થિતિમાં તમને આ રજવાડામાંથી તો બહાર જવા નહીં મળે. અને જો તમારા છોકરાઓ ભૂખે રખડતા હોય ને તો જાઓ મહારાજની પાસે, મહારાજ તમને નિરાશ નહીં કરે અને તમારે 1 વર્ષ સુધી ચાલે ને એટલું અનાજ તો જરૂર આપશે, પરંતુ બહાર જવાની વાત ભૂલી જાઓ. અને આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો બહારથી કોઈકે દરવાજો ખખડાવ્યો. ત્યારે રામુ ધીરેથી બે દરવાજાની વચ્ચેથી જુએ છે તો સામે ભૂતિયો ઊભો છે. ત્યાં તો ભૂતિયાને જોતાની સાથે જ રામુએ પોતાની સિપાહીઓની ટુકડીને બૂમ પાડીને બોલાવી લીધી અને કહે છે કે જુઓ, ભૂતિયો અહીંયા આવ્યો છે અને ભૂતિયાને આપણે મારી નાખવાનો છે, ભૂતિયો હવે બચવો ના જોઈએ અને બધા જ પોતાના હથિયાર સાથે તૈયાર થઈ જાઓ, હવે હું દ્વાર ખોલું છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા ખેડૂતના વેશમાં આવેલા મહારાજ પણ મનમાં વિચાર કરે છે કે હાશ, આજે તો મને રૂબરૂ જોવા મળી જશે કે શું ભૂતિયો અને રામુ એકબીજાને ભાઈ માને છે અને એકબીજાને સપોર્ટ કરે છે કે નહીં. અને જો રામુ સાચું નિષ્ઠાવાન હશે ને તો તે આજે ભૂતિયાને મારી નાખશે. માટે આજે ખબર પડી જશે કે રામુ કેટલામાં છે. અને આમ પછી તો રામુ હળવેકથી દરવાજો ખોલે છે તો સામે ભૂતિયો ઊભો છે અને રામુને જોતા જ ભૂતિયો ખડખડ હસવા લાગ્યો અને કહે છે કે મોટાભાઈ, હું ભૂતિયો આવી ગયો છું. અને મહારાજ આ સમગ્ર ઘટના જોઈ રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં શું બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.